નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તમામ માર્કેટ યાર્ડમાં એરંડાના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં જો મિત્રો તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગતા હોય તો અમારી આ S.M બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, તમામ માર્કેટ યાર્ડમાં એરંડાના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે જાણી લઈએ. કુકરવાડા અગિયારસો છ્યાસીથી બારસો ને બે, બોટાદ એક હજાર નવથી અગિયારસો ને સાડત્રીસ, રાજકોટ એક હજાર પચાસથી અગિયારસો ને ચોરાસી, ઈડર અગિયારસો પંચ્યાસીથી બારસો ને છ, તાલોદ અગિયારસો ચોરાણુંથી બારસો ને પાંચ, હળવદ એક હજાર સિત્તેરથી અગિયારસો ને સન્નું, વિજાપુર અગિયારસો અઠ્યોતેરથી બારસો ને ત્રેવીસ, ગોજારિયા બારસોથી બારસો ને દસ, વિરમગામ અગિયારસો સન્નુંથી અગિયારસો ને નવ્વાણું, ધારી અગિયારસો પંદરથી અગિયારસો ને પંદર, ખેડબ્રહ્મા અગિયારસો પાસઠથી અગિયારસો ને પંચોતેર, સમી બારસોથી બારસો ને ચૌદ. તો મિત્રો, તમામ માર્કેટ યાર્ડમાં એરંડાના બજાર ભાવ આ મુજબ રહ્યા હતા. આવા ને આવા બજાર ભાવ જાણવા માટે બન્યા રહો અમારી બજાર ભાવની ચેનલ પર.